Hello friends, welcome to my channel. આજે આપણે દૂધને લાંબો સમય સુધી ઉકાળ્યા વગર જ સાવ ઓછી મહેનતથી ફક્ત દસ જ મિનિટમાં ઘટ્ટ અને ક્રીમી દૂધપાક બનાવીશું. એના માટે પહેલાં બે ટેબલસ્પૂન જેટલા બાસમતી ચોખા લઈ ચોખાને પાણીથી સારી રીતે ધોઈ લેવા. ચોખાને પાણીથી ધોઈ લીધા બાદ આમાં આપણે થોડું પાણી ઉમેરી દસથી પંદર મિનિટ જેવું પલળવા મૂકીશું. લગભગ દસ મિનિટ જેવું થયું છે અને ચોખા સરસ પલળી ગયા છે. હવે આપણે ચોખાને ગળણીમાં લઈ લઈશું, જેથી આમાંથી બધું પાણી સારી રીતે નીતરી જાય. ચોખામાંથી બધું પાણી નિતારી લીધા બાદ ચોખાને આપણે એક વાટકીમાં લઈ આમાં એક ચમચી ઘી ઉમેરી મિક્સ કરી લઈશું. આ રીતે ચોખાને ઘીથી કોટ કરવાથી દૂધપાકમાં ચોખાનો દાણો એકો એક છૂટો પડી જાય છે. હવે આપણે એક જાડી તળિયાવાળી કઢાઈ લઈશું અને કઢાઈને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું અને આ રીતે તળિયે અને સાઇડ્સમાં પણ સરસ ઘી લગાવી લઈશું, જેથી દૂધ તળિયે અને સાઇડ્સમાં ચોંટી ન જાય. મેં એક લીટર દૂધ લીધું છે. તમારા ઘરમાં જે વપરાતું હોય તે દૂધ તમે લઈ શકો છો. દૂધમાંથી આપણે એક વાટકી જેટલું દૂધ અલગ લઈ લઈશું. દૂધમાં હવે એક ઉભરો આવી જાય ત્યાં સુધી આપણે દૂધને હાઈ ફ્લેમ પર થવા દેવાનું છે. તમારે દૂધને આ રીતે ચલાવતું રહેવાનું. હવે દૂધમાં એક ઉભરો આવી ગયો છે. હવે આપણે કેસરના થોડા તાંતણા લઈ આમાં આપણે ગરમ દૂધ ઉમેરી એકથી બે મિનિટ જેવું પલળવા મૂકીશું. આમાં આપણે પલાળેલા અને ઘીથી કોટ કરેલા ચોખાને ગરમ દૂધમાં ઉમેરી આપણે ગેસની ફ્લેમ ધીમી કરી દૂધને પાંચ મિનિટ જેવું ચલાવતા રહી ઉકાળી લઈશું. લગભગ પાંચ મિનિટ જેવું લાગશે. તમે ગેસની ફ્લેમ કેવી રાખી છે તે પ્રમાણે થવા દેવાનું. કઢાઈમાં આ રીતે સાઇડ્સમાં અને તળિયે પ્રેસ કરતા જઈશું, જેથી દૂધની મલાઈ સાઇડ્સમાં કે તળિયે ચોંટી ન જાય. આ રીતે તમારે તેને વચ્ચે વચ્ચે ચલાવતું રહેવાનું. ચોખા થાય ત્યાં સુધી દૂધપાકને ઘટ અને ક્રીમી બનાવવા માટે એક મિશ્રણ તૈયાર કરી લઈશું. એના માટે મિક્સર જારમાં પાંચથી સાત કાજુ લઈશું અને ચાર ટેબલસ્પૂન જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. દસ રૂપિયાનું એક આખું પેકેટ મેં અહીંયા વાપર્યું છે. તમારે દૂધપાક કેટલો ઘટ કરવો છે તે પ્રમાણે મિલ્ક પાવડર વાપરવાનો. પાંચથી છ ટેબલસ્પૂન જેટલી ખાંડ વાપરી છે. ગળ્યું તમારા ઘરમાં ખવાતું હોય એ પ્રમાણે ખાંડ તમારે વાપરવાની. આ બધાને મિક્સરમાં પીસીને આ રીતનો પાવડર તૈયાર થઈ જાય એટલે આમાં એક વાટકી દૂધ આપણે જે અલગ કાઢ્યું હતું તે ઉમેરી દેવાનું અને મિક્સરમાં બેથી ત્રણ વખત ફરી પલ્સ કરીશું એટલે આ રીતનું ઘટ ક્રીમી જેવું મિશ્રણ રેડી થઈ જશે. આનાથી આપણો દૂધપાક ઘટ અને ક્રીમી બનશે. હવે લગભગ પાંચ મિનિટ જેવું થયું છે અને ચોખા સરસ થઈ ગયા છે. હવે આપણે ચોખાને ચેક કરી લઈશું. ચોખા આ રીતે આસાનીથી તૂટી જવા જોઈએ. ચોખા સરસ થઈ ગયા છે. હવે આપણે તૈયાર કરેલું દૂધ મિલ્ક પાવડરનું મિશ્રણ ઉમેરતા જઈશું અને સાથે મિક્સ કરતા જઈશું. જો તમારો ચોખાનો દાણો કાચો હશે તો તે મિશ્રણ ઉમેર્યા બાદ પણ કાચો જ રહેશે, એટલે ચોખા સરસ ચડી જાય પછી જ આ મિશ્રણ ઉમેરવાનું. આ મિશ્રણ ઉમેર્યા બાદ ચારથી પાંચ મિનિટ જેવું દૂધને ઉકાળવાનું રહેશે.
તમારે કલાકો સુધી દૂધને ઉકાળવાની જરૂર નહીં પડે. પાંચ મિનિટ જેવું લો ફ્લેમ પર તમે ઉકાળશો એટલે દૂધપાક સરસ ઘટ થઈ જશે. હવે એમાં આપણે કેસરવાળું દૂધ ઉમેરી લઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. હવે આમાં આપણે બીજી સામગ્રી ઉમેરી લઈશું. એક ટેબલ સ્પૂન ચારોળી, બે ટેબલ સ્પૂન બદામની સ્લાઇસ અને એક ટેબલ સ્પૂન પિસ્તા ઉમેરી લઈશું. તમારા ઘરમાં પસંદ હોય તે પ્રમાણે ઉમેરી શકો છો. આ બધી સામગ્રી ઉમેર્યા બાદ આપણે દૂધપાકને એકાદ મિનિટ જેવું થવા દઈશું. બદામ પિસ્તા સોફ્ટ થઈ જાય ત્યાં સુધી થવા દેવાનું છે. આ રીતે સાઇડ્સમાં અને તળિયે ચલાવતા રહીશું. ચારોળી બદામ સરસ સોફ્ટ થઈ ગયા છે અને ચોખાનો એકો એક દાણો છૂટો પડી ગયો છે અને દૂધપાક પણ સરસ ઘટ એવો રેડી થઈ ગયો છે. હવે ગેસની ફ્લેમ બંધ કરી એક ચમચી ઇલાયચી પાવડર અને થોડા જાયફળને છીણી લઈશું. તમને જેટલું જાયફળનો ટેસ્ટ પસંદ હોય તેટલું તમારે છીણી લેવાનું. હું અહીંયા વન ફોર ચમચી જેટલું છીણી રહી છું અને મિક્સ કરી લઈશું. આપણો ઘટ અને ક્રીમી એવો દૂધપાક રેડી થઈ ગયો છે. હવે દૂધપાકને આપણે એક મોટા વાસણમાં કાઢી લઈશું. દસ જ મિનિટમાં ઘટ, ક્રીમી અને ખાવામાં બહુ જ એવો ટેસ્ટી દૂધપાક રેડી છે. તમને આ દૂધપાકની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો અને મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.